જય માતાજી, બાપા સીતારામ, જય મેલડીમાં, જય અવળગંજીમાં. અત્યારે 3 વાગ્યે મિત્રો વિડીયો ચાલુ કર્યો છે. જુઓ, 3 વાગ્યે વિડીયો ચાલુ કર્યો છે. જેનું સુભી અને કાળી અહીં બેઠા છે બધા. આજે અમારે જવું છે. ક્યાં જવું છે આપણે? ખબર હે કયા ખોડિયારમાં? એ તમને ન ખબર હોય. ડેમવાળા નહીં, ભારોલી જવાનું છે. ક્યાં? ભારોલી ખોડિયારમાં, એ વેણવાળા ખોડિયારમાં. એ મીડિયો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો તો દર્શન કરાવવી અને માળનાથ જવાય તો જાશું નથી, તો વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. પછી મિત્રો આપણે બુધેલ હાઈવે ઉપર ગાડી જવા દીધી છે. પછી મિત્રો આપણે પેટ્રોલ પુરાવી લીધું પેટ્રોલ પંપે. પછી મિત્રો આપણે ત્રણ સાથે વળી ગયા ભારોલી બાજુ. ખોડિયારમાં અહીંયા જવાનું છે આપણે એટલે.
પપ્પા, કેટલું મસ્ત સરોવર આવ્યું.
પછી મિત્રો વાટમાં જો ઘેટા બકરા મસ્ત સરતા હતા. પછી મિત્રો આપણે પગી ગયા હતા. મિત્રો આપણે ભારોલી પગી ગયા વેણવાળા ખોડિયાર માતાજી. અત્યારે ખોડિયાર માતાજી પગી ગયા છે. જોવા તરોન વેણવાળા ખોડિયાર માતાજી. ખોડિયાર માતાજીનું મંદિર, આ મંદિર છે ખોડિયાર માતાજીનું મિત્રો. અત્યારે હવે વેણવાળા ખોડિયાર માતાજી અમે પગી ગયા. જેનું છુભીને જુઓ ફોટો પાડવી સીવી. ક્યાં પગી ગયા આપણે? ભારોલી વેણવાળા ખોડિયાર માતાજી આવી ગયા છે. જોવા મિત્રો માતાજીનું મંદિર.
જય માં ખોડિયારમાં. જય ખોડિયારમાં. વેણવાળા ખોડિયાર માતાજીના દર્શન કરી લેજો મિત્રો. જય ખોડિયારમાં. મિત્રો, હવે શરીફળ વજેરી કાઢી આપણે. લે, આજે વજેરવાના હે. તો શેડ છે મિત્રો આ બાજુ. ધરો છે માતાજીનો. તો મિત્રો, આ પાણી જાય છે. મિત્રો, જો આ પાણી જાય છે ખોડિયાર માતાજીના મંદિરે, વેણવાળા ખોડિયાર માતાજીના મંદિરે. જો આ મંદિર. નાય છે. ખૂબ સારું પાણી જાય. મિત્રો, પાણી જો, આ પાણી પાછળ પાછળ જાય છે. જેનું ને અમે ઊભા છે બધા. જો મિત્રો, પાણી જાય છે. લપસણું હોય છે મિત્રો.
માતાજી જો મિત્રો, આ રીતનું પાણી જાય છે ઠેઠ સુધી, બહુ પાણી જાય છે મિત્રો. ધરો ખૂબ જ જોરદાર છે મિત્રો, બધા નાય છે. આ મંદિર માતાજીનું. જેનો જેનું સુધી પાણીમાં રમે છે. જેનો સાંભળજો, ઝરણાનો અવાજ સાંભળજો મિત્રો. તો આપણે પાણીમાં આવી ગયા છીએ જો. જેનો કાળી કાળી અત્યારે બધા છે. જાવ દેજે પગ. દર્શન કરવા આવે છે મિત્રો અહીંયા રવિવાર, મંગળવાર. મોટો શેડ છે મિત્રો. દર્શન કરી લીધા છે. હવે મિત્રો આપણે ભાગવી છીએ બધા. હવે આપણે જેનું ની બધા જો જેનું ભાગે છે, હવે આપણે ભાગવી છીએ, બધા ભાગવી.
હવે આપણે મામાની વાડીએ પહોંચી ગયા છીએ. મામાની વાડીએ દાળિયા છે, કપાસ છે. મામાની વાડીએ જુઓ મિત્રો, ચીકુડિયું છે, મસ્ત કપાસ ઊભો છે. જેનું ની આવે છે, જેનું આવી આવી દોડા દોડ આવી આવી દોડી દોડી દોડી, જેનું દોડી દોડી દોડી. દાળિયા છે મિત્રો, 10-12 કપામાં ખડ કાઢે છે. જેનું આવી હળુ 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 હળુ, ખાલી હળુ હળુ.
જા આઉ જા આઉ જા આઉ જાઉ.
પછી મિત્રો વાટમાં જોવો ચકલીઓના માળા કેટલા બધા.
ન પડે.
મિત્રો આપણે ફૂઈના એને ઓલા આવ્યા હતા, ભઈ આવ્યા હતા, નવા ઘર બનાવ્યા છે ફૂયાની અહીંયા, તો આંટો મારવા આવ્યા હતા વાડીએથી અને ખોડિયાર માતાજી ગયા હતા, ત્યાંથી આંટો મારવા આવ્યા હતા આપણે અહીંયા ફૂઈના ઓલે. જેનું નહીં જો આંટા મારે છે સુભી કાળી. મિત્રો ક્યાંય પહોંચ્યા પણ વરસાદ આવી ગયો તો પછી ક્યાંય વીડિયો ઉતાર્યો નતો. જોવો વરસાદ આવી ગયો તો જોવો સુભીની નાવા મળ્યા અંદર. મિત્રો ફૂલ વરસાદ આવ્યો વાટમાં, જોવો પલ્લી ગયા મિત્રો, સુભી નહીં પલ્લી ગયા, બધા પલ્લી ગયા, જેનું બધા પલ્લી ગયા, પલ્લી નાય છે. જો ફૂલ વરસાદ આવ્યો વાટમાં, બહુ આવ્યો, એમ પલ્લી ગયા. તે પહોંચી ગયા અને વરસાદ આવી ગયો હતો, પહેલા વાટમાં વરસાદ આવ્યો તો પલ્લી ગયા બધા, કાળી પલ્લી ગઈ, બધા પલ્લી ગયા. હવે ઘરે પહોંચી ગયા છે. તો મિત્રો હવે ઘરે પહોંચી ગયા છીએ અને હવે વિડીયો અહીંયા પૂરો કરવો છે. તો લાઇક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો અને વિડીયો હવે અહીંયા પૂરો કરવી છે.